મિત્રો, મા ગૌશાળામાં આપનું સ્વાગત છે. જયમલસિંહ જાડેજા. અત્યારે આ અમારી એક કૂતરી વિયાણી છે. હા, નંબર 1. આ એના સાત બચ્ચા છે. યસ, આ એની સાત અને બીજા ગરુડિયા. એ પાર્ટ, હા, એમની જ બેન છે. આ બીજા છે. ઓય જાડિયા, આ જાડિયો છે. આહા, આહા, આહા. આ પાર્ટ એ વિયાણી છે, એની આ બેન છે. એટલે આ જે છે, આ ને આ બે ભાઈ બેન છે. હવે આ બંનેની, આની મમ્મી અને આની મમ્મી એ અત્યારે છે નહીં. આ જાડીયો છે, જાડીયો. આમાં મા ગૌશાળા, અમારી ગૌશાળામાં બધા જે છે એ બધા ટેણિયા મેણિયા છે. અને બાજુમાં મારું ઘર છે. હું એક કૂતરી વિયાણી છે, એક હજી તૈયારી છે. એટલે પાંચ ગલુડિયા છે, પાંચ ગલુડિયા આ કૂતરીના છે અને સાત ગલુડિયા મેં તમને દેખાડ્યા એ બીજા અંદર ત્યાં કને છે. એટલે આ સાત ગલુડિયા. ઓય બાબા, અહીંયા, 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 અહીંયા. આમાં આવી ગઈ છે એની. Yes, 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 yes. અંદર, અંદર, અંદર જાઓ, અંદર જાઓ. જાઓ, અંદર જાઓ, અંદર જાઓ, અંદર જાઓ, અંદર જાઓ. આમ, આમ ભાઈ. ઓય, તું ખોટી જગ્યાએ જાસ. હા, આ સાત ગલુડિયા. પછી પુરુષ છે, એ આજે ગલુડિયા જે છે એનો શું થાય? એનો મામા. હા, એટલે એની બેનના ગલુડિયા છે. આની બેન છે એના ગલુડિયા છે. એટલે આ એનો મામા થાય. ઢેબરિયો છે ને, એ ગલુડિયા જે સાત ગલુડિયા આવે એનો મામા છે આ. આ એની, આ માસી છે એની. આ માસી છે. હા, આ બીજી છે એ આ વિયાવાની તૈયારીમાં છે. એ આ બે આની બેન થાય, આ બધાની બેન થાય. એની મૂળ એની માં છે ને અત્યારે છે નહીં, ક્યાંક બહાર ગઈ છે. હવે અમારા વાછડા દેખાડું. હાલો, અમારા વાછડા ને વાછડી. આ અમારો કાનુડો મા ગૌશાળાનો. આ સોનલ, આ સોનલ. અને આ પથમેડા ગોધામ મહાતીર્થનો નંદી છે. આ કાંકરેજ ગાય આપણા આંગણે ગૌશાળા. આ અંબિકા. આ સ્વયંભૂ જ્યોતેશ્વર મહાદેવ એનું છે. હવે અમારા વાસડા દેખાડું. આ બધા આ મિત્રો માનવજ્યોત સંસ્થામાંથી આવેલા કુંડા છે, પાણીના અને ચણના. તો પ્રબોધભાઈને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ સારું કામ થાય છે પ્રબોધભાઈ. હવે અમારી રાધા દેખાડું. રાધા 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 રાધા, હલે આ રાધા છે. હલા કારિયા. આ એમના માટે અમે ગુવાર અમે રાંધીએ છીએ ગાયો માટે. એટલે ચૂલામાં ગુવાર, ઘઉં. હલો, લઈ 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 લઈ. રાધા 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 કારિયા. આ રાધા આવી જાઓ. અરે કર કર કરો. વાસણ છે એને બધા, એની મા બધી ગઈ છે ચરવા. ગંગા છે. લઈ લઈ લઈ. આ કાર્ય છે અમારો નંદી વાછડો છે. રાધા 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 રાધા. ઓ રાધા છે. તો મિત્રો, તમને મજા પડી હશે. બસ, મંદિરે તો જવાનો ટાઈમ નથી મળતો, પણ જ્યારે ટાઈમ મળે ત્યારે ચોક્કસ ગૌશાળા આવું છું અને બસ આમની સાથે સમય વિતાવું છું. તો ક્યારેક તમે પણ આવી રીતે સમય કાઢશો તો મજા આવશે. વ્યક્તિગત મારો અનુભવ છે, મોજ આવશે. બસ આટલું જ. ને અમારી રાધા જુએ છે, એ બધાને આવજો. જય માતાજી. રાધા રાધા રાધા. બહુ બહુ બહુ.